આપનું નામ અને આ વિરોધ છેલ્લો વિરોધ છે તે યુનિવર્સિટી ખાતે કરવામાં આવ્યો.
ડૉક્ટર ધરમ કાંબલિયા, પૂર્વ સિન્ડિકેટ સભ્ય, સૌરાષ્ટ્ર યુનિવર્સિટી. આજે વિરોધ એના માટે હતો કે સૌરાષ્ટ્ર યુનિવર્સિટી ઘણા ટાઈમથી આ અખબારોના માધ્યમથી રોજબરોજ કાંઈક ને કાંઈક વિવાદમાં આવે છે. ઘણા સમયથી આ humanity and social science faculty જે અલગ પડી છે, એમના વિદ્યાર્થીઓ, દીકરા દીકરીઓની થીસીસ છેલ્લા ચાર મહિનાથી પીજીટીઆરમાં પડેલ છે, તેમનો કોઈ ઉકેલ નથી આવતો. વિદ્યાર્થીઓ લગભગ રોજ ધક્કા ખાય છે અને તેમને એમ કહેવામાં આવે છે કે ડીનની નિમણૂક નથી થઈ એટલા માટે આગળની કાર્યવાહી થઈ શકશે નહીં. આજે એના માટે થઈને અમે યુનિવર્સિટી ખાતે રજૂઆત માટે આવ્યા હતા અને આ જે ઘટનાઓ રોજબરોજ બને એના માટે થઈને આજે વિશાળ સંખ્યામાં દીકરીઓ સાથે મળી અને મા સરસ્વતીના મંદિરમાં ગયેલ અમે અને મા સરસ્વતીને વિનંતી કરી કે આપ ઉપકુલપતિ પાસે આવો અને એને કાંઈક યોગ્ય રસ્તો મળે અને રાજકારણના અખાડામાંથી જ્ઞાનમય, શુદ્ધમય અને શિક્ષણનું વાતાવરણ યુનિવર્સિટીમાં થાય એના માટે મા સરસ્વતીને અમે સાથે લઈ અને આજે ઉપકુલપતિ પાસે આવેલ હતા, તેમને પર આશીર્વાદ આપેલ અને આ દીકરા દીકરીનું થીસીસ બે દિવસમાં આગળની કાર્યવાહી કરે એના માટે અલ્ટિમેટમ આપે છે. અને મા સરસ્વતીએ પણ ઉપકુલપતિને જે ભૂતકાળના કુલગુરુ હતા, એનો જે જ્ઞાનનો સાગર હતો, એની જે મહિમા હતી, એની સાદગી હતી, એવો જેનું વિદ્યાર્થીઓને દીકરા દીકરીઓ એના મનમાં જે ભાવના હતી તે પાછી ફરીવાર પ્રસ્થાપિત થાય અને મા સરસ્વતીનું ધામ શિક્ષણનું ધામ બને એના માટે મા સરસ્વતીએ પણ ઉપકુલપતિને ઉપદેશ આપેલ અને અમે પણ આ ફરીવાર આ જે ગાથા છે એ ફરીવાર ન થાય એના માટે રજૂઆત કરેલ છે.
સાહેબ, આજે વિદ્યાર્થીઓ દ્વારા જે આપણે રજૂઆત કરવામાં આવી, શું રજૂઆત છે ને હવે આ મામલે શું નિર્ણય કરવામાં આવશે?
રજૂઆતમાં મૂળ જે હ્યુમ આપણી ફેકલ્ટી ઓફ હ્યુમેનિટીઝ અને સોશિયલ સાયન્સ છે, એમાં આપણે અત્યારે જે થીસીસ જમા થાય છે એ થીસીસ જે છે એ વહેલી તકે મોકલવામાં આવે એમની ઇવેલ્યુએશન માટે, આ પ્રકારની રજૂઆત આવી છે. વિભાગની અંદર આપણે એની ઘણા વખતથી સૂચના આપી છે, એટલે ડીનની ગેરહાજરીમાં પણ એ ચાર્જ જે છે અથવા કુલપતિના લેવલે પણ એ થીસીસ છે એ મોકલી શકાય એની સૂચના આપેલી છે. એનું ફોલોઅપ લઈ અને જે અટકેલી બાકીની થીસીસ હશે એને વહેલી તકે આપણે મોકલવાની કાર્યવાહી કરવાની છે.
સાહેબ, વિદ્યાર્થીઓની રજૂઆત છે કે ડીનની સહી ન હોવાના કારણે થીસીસ છે તે અટકાવવામાં આવી.
ના, ડીન છે એ પ્રક્રિયાનો ભાગ છે. ઘણી વખત એવું હોય કે કોઈ પર્ટિક્યુલર એક જગ્યા છે એ ખાલી રહેતી હોય, એને કારણે આખી પ્રક્રિયા અટકે નહીં, એટલે એનું ધ્યાન રાખવાનું છે. સાથે સાથે ડીનની પણ નિમણૂક થાય વહેલી તકે એ દિશામાં પણ યુનિવર્સિટી કાર્યરત છે.
વાતાવરણ કંઈ પણ હોઈ શકે, અઘરા નિર્ણયો તો લેવા માટે કુલપતિ છે જ, નિર્ણય લેવા જ પડે.
જ્ઞાનનું વાતાવરણ સાહેબ સાહેબ સો ટકા લ્યો, નિર્ણય લ્યો સાહેબ. સાહેબ કુલપતિ હે ને સાહેબ, કોઈને ગમે ન ગમે ને છે
એ કોઈને ગમે કોઈને ન ગમતા હોય એ બધી વાત છે. એટલે આ ભાષા છે ને એ તમને શોભતી નથી, તમે જવાબદાર છો.
સાહેબ, કુલપતિ હે ને કુલપતિ સાહેબ, કુલપતિ જ્ઞાનનો સાગર હોય, એના માટે દીકરા દીકરીઓ બધા સમાન હોય.
એટલે એ આપણે કોઈ કોઈનું સર્ટિફિકેટ નથી આપવું કોનું, એટલે એ કાંઈ ઢોલર કાકા હોય કે બીજા જે કોઈ બીજા એ પછીના થયા હોય કે હું છું, એટલે મારું ખાલી એક કહેવાનું છે કે અસંવૈધાનિક શબ્દો જ્યાં સુધી પ્રશ્નનો સોલ્યુશન આવે છે, હું તમારી વાત સાંભળી સોલ્યુશન પણ એમાં છે ભાઈ, આ તમે જે બોલ્યા એની વાત છે, એમની મેં વાત નથી કરી.
સર્ટિફિકેટ ન હોય સાહેબ, ડોલર કાકાની વાત છે. પણ કાંઈ વાંધો સાહેબ, અમારે અમારી નમ્ર વિનંતી છે એ સાહેબ સોનો હોય સાહેબ, આ મા સરસ્વતીને લઈ આવે અસંવિધાન છે. હું જ્ઞાનની વાત કરું છું. આ શૈક્ષણિક મા સરસ્વતીનું ધામ છે સાહેબ, એમાં શિક્ષણ વાતાવરણ રાખો એ વિનંતી છે.
આપણે આને જુદી રસ્તે નહીં લઈ જઈએ ધરમભાઈ. આપ જે નાતી જ્ઞાતિના અને એ જે બોલ્યા છો ને, મારો એના સામે વાંધો છે, બરાબર? આપણે કોઈ જાતનું એના ઉપર નહીં ટિપ્પણી કરીએ કે જેની પાસે આપણે આધાર ના હોય.
કોઈ વાત નહીં, પણ સાહેબ શિક્ષણનું છે ને, શિક્ષણનું વાતાવરણ રહે એટલે વિનંતી.
એમ કે તમે ખાલી એટલી વિનંતી છે, આપ તમે જવાબદાર છો, બરાબર છે? એટલે આપણે જવાબદારી પૂર્વકનું વર્તન કરીએ, એમ આપણે એમાં સોલ્યુશન લાવવામાં બેઠા છીએ આપણે.
આપણે સાહેબ શિક્ષણનું વાતાવરણ રહે, અમે તમને અમે સહકારમાં જ છીએ સાહેબ. શિક્ષણના વાતાવરણમાં આપની સાથે અમે ગમે ત્યારે સહકારમાં જ છીએ. તમારે ગમે ત્યારે અમારા વિદ્યાર્થીઓ અમે હોય, તમારા શિક્ષણની વાત આવે ને તમે અમને ગમે ત્યારે કહેજો, આદેશે આપજો. અમે શિક્ષણના વાતાવરણ બધા સાથે મળી અને સારું વાત વિદ્યાર્થીને લાભ મળે સાહેબ.
એટલે એ એ જ કરવાની વાત છે, બીજા શબ્દો આપણે શું કામ બોલવા જોઈએ?
બ્રાન્ડ સાહેબ અમારી સાહેબ અમારી વસ્તુ એટલી છે કે આપણા વિદ્યાર્થી છે ને એ આપણી બ્રાન્ડ છે.
મારું ખાલી તમને એટલું જ કહેવું છે,
અહીંથી અહીંથી સારું લઈને જાય તો એ આપણી કીર્તિ ફેલાવશે સમગ્ર, અને એમાં અમે તમારી સાથે જ છીએ.
સવાલ જ નથી ને. એની ચિંતા સમગ્ર યુનિવર્સિટીને છે.
પણ તમે એમાં શૈક્ષણિક વાતાવરણ બનાવો અને સારું વાતાવરણ બધા જ લોકો જોઈન થશે અને દીકરીનો રસ્તો કાઢો એવી અમારી નમ્ર વિનંતી. Thank you very much.